હાલો.
હેલો, મનસુખભાઈ રાઠોડ બોલો.
હાજી.
હલો, નમસ્કાર મનસુખભાઈ.
નમસ્કાર નમસ્કાર.
નમો બુદ્ધાય ભાઈ.
નમો બુદ્ધિ.
હવે તમે આ પાછા યુટ્યુબમાં ચડાવતા નહીં, હું તમારા વિડીયો બહુ જોઉં છું ભાઈ.
હા, કોણ બોલો?
હું જસદણ તાલુકાના આટકોટ ગામથી બોલું છું ભાઈ.
આટકોટ. કઈ સમાજમાં?
હા, આટકોટ લાગુ પડે મને. હું રહું છું જીવાપર, સાણસલી જીવાપર.
હા.
હવે ભાઈ, હું તમારા બહુ વિડીયો જોઉં છું.
ઓકે.
એટલે મને બહુ ગમે છે તમારું કામ, બહુ એટલે બહુ જ ગમે. હું સતત હમણાં તો બધું છોડીને તમારા વિડીયો જોઈ જ રાખું છું.
બરાબર.
મને બહુ તમારું કાર્ય અતિ ઉત્તમ ભાઈ. એમ કોઈ એના ભેદભાવ નહીં, બધા સમકક્ષ એક સમાન, બધાયનો ન્યાય કરો તમે.
હમ હમ.
તમારા વિડીયોમાં મેં લગભગ બધી કાસ્ટમાં જોઈ લીધું હોય છે ભાઈ.
આપણે હમ.
બધા તમારી પાસે આવે છે અને બધાને તમે બને એટલા પ્રયત્નથી તમે મદદ કરી જશે એમ.
હા, આપણે કઈ સમાજમાંથી બોલો?
હું બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ. હા, કઈ કઈ આમાં તો શું હોય કે આજે તમારી વાણી વર્તન સારા હોય ને એટલે એમાંથી બીજા માણસોને પ્રોત્સાહન મળે.
હા,
અમે આ વિડીયો મૂકવાનું કારણ ખાલી બીજું કાંઈ ન હોય કે એમાં કોઈ હીરો.
મને ભાઈ મનસુખભાઈ, મને છે ને, હું મારા ઘરવાળાના હાથ તો પરાણે કીધું મને કે વિડીયો મૂકશે મનસુખભાઈ, મેં ભલે મૂકે, હું એને કહીશ કે તમે ન મૂકતા, પણ મને અતિ લાગણીથી છે ભાઈ, તમારા પ્રત્યે મને લાગણી છે.
હા, ના ના, એમ ન મૂકી, એમ ન મૂકી. જો મારે મેં એક જે બેન છે ને આપણે ત્રિલોચના બેન પંડ્યા, બ્રાહ્મણ છે અને સોમનાથના છે, એની પાછળ કોઈ છે નહીં.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
એને મને હમણાં 2-3 દિવસ પહેલા ફોન કર્યો હતો કે મનસુખભાઈ મારો એક ઓડિયો ચડાવો, પણ હમણાં બેન હું નવરો નથી. કેમ કે તમારો સ્વભાવ અને તમારું એક સ્ત્રી પ્રદર્શન સારું હોય ને તો ચડાવવાનો હોય.
હા ભાઈ, હા ભાઈ.
તમારી પોતાની મંજૂરી હોવી જોઈએ કે ભાઈ આપણા એક શબ્દથી ઘણા માણસોનો ઉદ્ધાર છે.
ના ના ના, ઘણીને તમે ન્યાય આપો છો મનસુખભાઈ, અને આ એક તમારી પાસે છે ને ગોડ ગિફ્ટ છે.
હા, નહીં, આજે તમે છો, જો તમે જાહેર જીવનથી, હા, તમારું જીવન સારું છે, તમારી વાણી પવિત્ર હોય અને તમે પોતે એવું કહેવા માંગતા હો કે ભાઈ આ મારો વિડીયો ચડાવો મને વાંધો નથી, તો એ તમારા એક શબ્દથી, એક સ્ત્રીથી હજારો સ્ત્રીનો ઉધારો થાય કે ને હજારો સ્ત્રીનો ઉદ્ધાર થઈ જાય.
બહુ સરસ તમારી વાણી છે. હા ભાઈ, હાજી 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 માં, હાજી ભાઈ, હાજી ભાઈ, હાજી હાજી ભાઈ, હાજી ભાઈ,
શું કામ? કે તમારા શબ્દથી. કે એક બાજુ તમે બ્રાહ્મણ એટલે ધર્મગુરુ, બીજી બાજુ
હાજી ભાઈ, હાજી ભાઈ. અરે ભાઈ, હું એમાં સમય માનતી નથી, હું તો ભાઈ તમને જ માનું છું કે તમે મારા ભાઈ છો.
હા બેન એ નહીં, હા
મને કાસ્ટ બાસ્ટથી કાંઈ લેવા દેવા નથી ભાઈ. હું તો મનસુખભાઈ તો મારા ભાઈ, મને એટલો અતિ લગાવ થઈ ગયો છે તમારા માટે, હું સતત તમને જોઉં છું.
હા, જો પછી જે માણસ વિરોધ કરે છે ને એ વિરોધ એના માટે કરે છે કે એ સત્ય પાચન નથી થતું એના.
હાજી ભાઈ.
જે
ના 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 ભાઈ, સત્ય તો પાચન કરવું જ પડે.
હા, એને જેને સત્ય પાચન નથી થતું, એટલે કે મનસુખભાઈ રહ્યો એ આવો માણસ છે.
પણ તમે છે ને પાચન થવાની દવા આપો છો મનસુખભાઈ બધાય.
હા, એટલે પછી મનસુખભાઈ રહ્યા હિન્દુ ધર્મનો, અરે ભાઈ હિન્દુ ધર્મનો વિરોધ નથી, એ શબ્દની મારામારી છે, શબ્દની મારામારી બેન.
ના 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 ના, મનસુખભાઈ તો ભાઈ કલાકાર છે અને જો એને ધર્મ પ્રત્યે કોઈ એવું હોત તો એ છોડી દે. હા ભાઈ,
જો તમે એક સ્ત્રી છો ને, હવે એક સ્ત્રી છે ને એ ભગવાનનો જન્મ પણ એક સ્ત્રીએ આપ્યો છે.
હાજી ભાઈ,
શક્તિ આનાથી મોટી બીજી શક્તિ એકય નહીં.
હાજી ભાઈ, હાજી હાજી મોટા ભાઈ, હાજી ભાઈ.
હા હા, એટલે બેન આવું હોય છે. પછી આ માણસો શું કે, અને અમારા તો વિડીયો અમે જેની મંજૂરી લઈએ એનો જ મૂકી બેન, એમ નામ ન મૂકી.
કારણ કે મારે સગું બહુ છે, પણ મને છે ને મનસુખભાઈ, હું આ રાતને હમણાં તો 12-12 વાગ્યા સુધી તમારા અલગ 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 વિડીયો જોયા જ રાખું છું. પછી મેં આને કીધું મહેન્દ્ર આને કોઈ,
હા, અત્યારે તો હું છે કે આમાં ઘણા ઘણા માણસો છે ને એની ચેનલોમાં મારા વિડીયા મૂકે છે, મારી ચેનલમાં નથી ચડાવતો ને એટલે તો ઈવડા લોકો ચડાવે.
હા ભાઈ, ના ના, બહુ બહુ સરસ ભાઈ તમારું કાર્ય છે.
હા
અને પાચન થાય કે ન થાય, ડૉક્ટર એવા અમુક હોય છે ભાઈ દવા આપે, તમારે તમે આપો છો, સામા માણસને પાચન થવું ન થવું એની તાસીર ઉપર છે.
હા હા, હમણાં મારી દીકરીના લગ્ન અમે શમશાનમાં કર્યા.
હા મને ખબર છે પેલા હું જોઉં છું દીદીના લગ્ન તમે સ્મશાનમાં કર્યા, બધું હું તમારા એક કમ્પ્લીટ વિડીયા જોઉં છું ભાઈ.
હા, કે કાળી કાળી ચૌદસ ને 17 દહીના દિવસે મારી ઠાઠડી કાઢી, ખાપણ ઓઢીને અને આખા શમશાનમાં ફેરવી, આખા ગામમાં ફેરવી, પછી ઉતારો તોય ખાઈ ગયો. આ બધી વસ્તુ એક
અરે ભાઈ તમને તો ભાઈ પરમાત્મા છે ને ખૂબ આયુષ્ય આપે, કારણ કે તમારા જેવા માણસોની ભાઈ જરૂર છે. અને તમે જે કરો છો માણસને જાગૃત, હું બ્રાહ્મણ છું છતાંય કહું છું, અમુક વસ્તુ છે ને ભાઈ વિજ્ઞાનને છે ને અમે અંધશ્રદ્ધામાં લઈ આવે છે માણસો.
બેન એમાં એના માટે જો ઈ છે ને ઈ કેના માટે કરે, હા, ઈ એના માટે મૂકી છે માણસો ભયભીતથી મરી ન જાય.
હા ભાઈ, અને ઘણા મરી જાય છે ભાઈ.
હા, ખાલી ભયથી માણસો મરે છે, બાકી જેટલું ઓલું નથી.
હા ભાઈ, હા ભાઈ,
એટલે ભયની ભય ફેલાતો હોય તો આપણે એને ભયથી મુક્ત કરી દઈએ કે ભાઈ તમે જે શમશાનથી બીવો છો એ શમશાનમાં હું સૂતો છું, જોઉં છું કાંઈ થાય છે.
હા ભાઈ, ના ના ના, અને બહુ સરસ કાર્ય કરો છો. મને તો તમને જોઉં છું, હું છે ને ભાઈ કે વચમાં તો ડિપ્રેશનમાં થોડી થોડી રહેતી હતી.
હા
હું એકલી જ છું, મારા હસબન્ડ સર્વિસ કરે છે
હાજી હાજી,
ને મારો સન છે એ અમદાવાદ છે. હું એકલી જ હોઉં ઘરે, એટલે પછી મેં તમારા વિડીયો જોવાના ચાલુ કર્યા. મને તો તમારાથી તો મને ઉર્જા મળી ગઈ ભાઈ,
વાહ વાહ, સારું સારું બેન.
કારણ કે અમુકના તમે કંઈક પરમાત્માએ તમને એવી વસ્તુ આપી છે, તમારી પાસે છે કે સામા માણસને તમે એક વખત પાડી જ દો.
નહીં, એ છે ને બેન શબ્દની તાકાત છે,
તમારી વાચા જ એવી પરમાત્માએ આપી તમને ભાઈ, ખોટું ચાલે નહીં.
શબ્દની મારામારી છે. કેમ કે એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
બહુ સરસ તમને ભાઈ.
શબ્દ કો હાથ નહીં હે પાવ. શબ્દ છે ને એ ઔષધિ છે અને શબ્દ છે એ એક ઘા છે.
હા ભાઈ,
એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
હા ભાઈ, હા
શબ્દ કો હાથ નહીં હે પાવ.
હા હા ભાઈ, હા સાચું,
એને હાથ પગય નથી અને એને પગય નથી ને હાથય નથી. એ ઔષધિ છે અને કટારી પણ છે. શબ્દ લાગી જાય માણસ મરી હોય જાય અને એક શબ્દથી માણસ તરી પણ જાય.
હાજી ભાઈ, હાજી, માણસ જીવી પણ જાય.
કોઈ માણસ ટેન્શનમાં હોય અને મરવા વિયો જતો હોય ને એમાં સારો માણસ ભેગો થઈ જાય ને તો એમ કહી દે હવે ભાઈ એવું કાંઈ ન હોય, હાલને હું બેઠો છું, તો એ શબ્દથી માણસ જીવી પણ જાય છે.
હા, બરાબર છે. હા ભાઈ, 100%.
અને ઈ જો ઘરે આવ્યો ને તો કે જો ઘરે આવ્યો હોય ને એમાં કોક એમ કે ને કે તું તો નસરમીનો છો, ખોટો જીવ, તારે મરી જવું છે, મરી જવું છે, હારા તું જીવ, બાકી બીજો હોય તો મરી જાય, તો એ માણસ મરી પણ જાય.
હા ભાઈ, બની શકે.
કેમ કે એને શબ્દ છે, એની ઈ શબ્દ કો હાથ નહીં એ પાવ, શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
હા ભાઈ, તમે મનસુખભાઈ એક, હું તો તમારી નાની બેન, હું તમારી બેન છું, મારા તો કોઈ મારો રાઈટ નથી, પણ અમુક અમુક વસ્તુ છે ને એ અમુકને જ પાચન થાય.
હમ હમ હમ
બાકી જે હેરાન થવા આવ્યા છે ને એ તો હેરાન થાય.
હા, હવે
અમુક અંધશ્રદ્ધા હું જોઉં છું ભાઈ, હું બ્રાહ્મણ છું છતાંય હું કહું છું કે ભાઈ તમે જેવું કરો છો એ જ મળે છે તમને.
મને
સામું
જેના ઘરે ભુવા હશે ને બેન,
ભાઈ બેબી આવે, બેબી હોય એટલે એબોર્શન કરાવી નાખે છે.
જો જેના ઘરે ભુવા હશે ને એના ઘરે ધૂણતા હશે, એના છોકરા ધૂણશે.
હા ભાઈ, હા ભાઈ, હા
કેમ કે એ આચરણ જ ઈ થયું.
હા
જે જેના પરિવાર એક બાળક મોટું થાય ને પછી એને જેવું તમે આચરણ કરાવો ને એવું બને.
હા ભાઈ, એ જોવે, આ બધું જોવે એટલે પછી પકડી લે.
હા, આપણા શરીરને તમે જેવું આચરણ કરાવો એવો માણસનો ઘાટ બને છે.
હા ભાઈ,
જો આ મનથી આપણે ગુંડો બની જવાય, આ મનથી આપણે સંત બની શકી, આ મનથી જુગારીઓ બની શકાય, આ મનથી દારૂડિયો બની શકાય, આ મનથી સંત પણ બની શકાય.
હા ભાઈ, 100%. હા હા ભાઈ, હા ભાઈ, હા હા ભાઈ,
કેમ કે આ મન છે ને એને તમે સંતનું સિંચણ કરાવો અને તમે એમ કહીજો ભાઈ મારે તો મહાન સંત બની જવું, મારે આ બનવું નથી, તો એ પોતે સંત પણ બની જાય.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હાજી ભાઈ,
હવે જેસલ જાડેજો તમને કહું કેવો માણસ છે ને, જીતના મથેજા વાળ તોળી રાણી કેટલા મૃગલા મેં માર્યા.
હા ભાઈ, હા,
તો એને તોળીએ કીધું કે તારું પાપ પોકારી દે જાડેજા, હવે એ તારું જે કાંઈ છે ને બધું પાપ પોકારી દે એટલે મારે તારી બેડલીને બુડવા ઓલો નહીં દે.
નહીં હા બરાબર છે, હા
હું કીધું કે તું તારું પાપ પોકારી દે ને તો તારી બેડલીને બુડવા નહીં દે.
તારું પાપ તો કરે છે, બરાબર છે.
પણ આ માણસોને પાચન નથી. કેમ કે આ લોકોને શું કરવું કે વિશ્વાસ દેવો છે.
સાવ ખોટું ભાઈ, અમુક અમુક સાવ ભાઈ મનસુખભાઈ સાવ ખોટું. પણ હું બ્રાહ્મણ છતાં હું એમ કહું તમને છે ને કોઈ દુનિયાનો એવો ડોક્ટર નહીં હોય તમને બચાવશે. તમને જીવડા, હું તો એમ કહું છું કે જીવડા પડવાના.
હા, હમ હમ હમ
સામું માણસ નથી સમજતું, પણ તમે તો સમજો છો ને.
હા, જે વિશ્વાસ દેવો ને બેન,
તમે હું કામ એને ધંધે લગાડો? આવે છે માણસને સાચું કે હું કામ ધંધે લગાડો છો ભાઈ?
હા નહીં, વિશ્વાસ જ અંધશ્રદ્ધા. તમે જેટલા
હા, એટલે સામું કોઈને નડું કામ કરવા માંડે ને એને કાંઈ મનસુખભાઈ નડતું નથી.
તો આજે તમે મારી હારે વાત કરો છો, આપણે બેનભાઈ તરીકે વાત કરીશ, પણ તોય તમારા જે જીવન છે ને એની અંદર શંકા હોવી જોઈએ.
હાજી મોટા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
આમાં વ્યક્તિ માથે એને તર્કબુદ્ધિથી વિચારવું જોઈએ કે આટલો બધો મીઠી વાતો કરે છે, આટલો બધો રૂડી રૂડી વાતો કરે છે ને આટલી બધી મોટી મોટી વાત ફેંકે છે ને, તો એ માણસમાં દમ ન હોય.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
જે માણસ સાચો હોય છે ને એ તીખો હોય છે, અને ખોટો માણસ છે જે નમન છે.
હા ભાઈ, હા ભાઈ,
એટલે કબીર સાહેબે કીધું નમન નમન મેં ફેર હે બહોત નમન હે નાદાન.
બસ નમે ના દાન.
હા ભાઈ, 100%.
હા, નમન બહુ જે ઘડીક થઈને પૈસા લાગ્યા કરતો હોય ને નાદાન માણા હોય, નકર નમન નમન મેં ફેરે. કેમ કે ચાર વર્ણ નમે નહીં, એક રાજા, એક વાણીઓ, એક ચારણ ને ચોથી નાનકડી નાર.
હા ભાઈ,
એ તક ભક્તિ લગે નહીં, જો ભક્તિ લગે તો બેડો પાર.
ના બેડો પાર. હા ભાઈ, 100%.
નાની 7 વર્ષની દીકરી હોય કોઈ દી ભક્તિ કરે જ નહીં, જો ભક્તિ કરે ને તો મિરાજ થાય.
ના કરે તો બેડો પાર. હા ભાઈ, હા ભાઈ,
7 વર્ષની દીકરી જો ભક્તિ કરે તો મિરાજ થાય.
હા ભાઈ,
વાણીઓ કોઈ દી ભક્તિ કરે નહીં, જો ભક્તિ કરે તો શેઠ સગાળસા જ થાય.
હા ભાઈ, હા ભાઈ,
હા, રાજા કોઈ દી ભક્તિ કરે નહીં, ભક્તિ કરે ને તો બાપુ જાડેજો જ થાય.
હા ભાઈ, હા ભાઈ, 100%.
આ ચાર વર્ણ નમે નહીં.
હા ભાઈ, ન નમે. હા, અને નમે તો બેડો પાર હોય.
હા, ઈ નમન કરે પણ વિવેક ખાતર. હા, નમન કરે વિવેક ખાતર. એક ચારણ કોઈ દી નમે નહીં, વિવેક ખાતર નમન કરે.
હા ભાઈ, હા ભાઈ,
એટલે આ બધી વસ્તુ છે ને એ એના લોહીના બ્લડના સંસ્કાર હોય છે. એટલે ઈ આ લોકો એવું કહેવા જાય કે ઈ કોઈ જન્મતા નથી, ઈ બધી સમાજમાં જન્મે છે.
હા ભાઈ, હા ભાઈ, હા બરાબર. હા હા ભાઈ, હા ભાઈ,
બધી સમાજમાં કે ચારણ છે ને એ બધી સમાજની અંદર જન્મી શકે. કેમ કે કોઈના ઘરે ભક્ત કે કોઈના ઘરે દેવનો જન્મ થાય એટલે એ ચારણ.
હા ભાઈ, હા હા ભાઈ, 100%. હા ભાઈ, હા
એટલે આ બધી વસ્તુ માણસ છે ને પોતાના કર્મથી અને પોતાના વાણી વિવેકને એનાથી આની તુલના કરવામાં આવે છે.
હા, વાણી આવે છે. હા મોટા ભાઈ, હા હા
પણ આ લોકો શું વિચારે છે કે પોતાની વાહ વાહ કરવી. તમે એની ભેગા મંજીરા વગાડવા આવી જાય, શું કરવાનું?
હા, તો ગમે. અને મનસીરા વગાડે મનસુખભાઈ નહીં.
અત્યારે આ જેટલા જેટલા વિરોધ કરે છે ને, આ જેટલા વિરોધ કરે છે ને એને હમણાં તમે ખાલી માફીનો વિડીયો દઈ દો ને કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ હતી અને હું આવું નહીં કરું, એટલે હમણાં રાજી થઈ જાય. શું કામ કે એને જોઈશી મોટપ
ના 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 ના, એ તો ખોટી બોલ્યા એ ફરાય જ ને મનસુખભાઈ, પ્રાણ જાય તો ભલે જાય, પણ હું તમારો એ જ મને ગમે તમારું કે ગમે એ હોય આમાં મને સ્પષ્ટ જ કહી દેવાનું
નહીં. એટલે તુલસીદાસ મહાત્માએ રામાયણમાં કીધું બેન, એટલે તુલસીદાસ મહાત્માએ રામાયણમાં કીધું કે રઘુકુલ રીતિ સદા ચલી જાય, પ્રાણ જાય પણ અમારું વચન જાય નહીં.
નહીં.
એટલે ને તુલસીદાસ મહાત્માએ બીજી સોપાઈ કીધી કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કી જા કોટી કોટી અપરાધ.
હા હા, ધીમે. હા હા, ખોટી. હા બરાબર ભાઈ, હા
જ્યાં સંતનો સંગ કરવાથી કરોડો પાપ હોય ને તો નાશ થઈ જાય.
નાશ થઈ જાય છે, બરાબર ભાઈ.
એટલે સંતનો સ્વભાવ, એટલે સંત કહેતા જેને સત્યનો સંગ કર્યો હોય.
હા ભાઈ, 100%.
આ બધા વસ્તુ છે ને એ તો પોતાની વાહ વાહ કરવા માટે છે.
હા બરાબર.
બીજા કોઈ બોલે એને દબી દેવા, બીજા કોઈ બોલે એની પાસે દાદાગીરી કરવી, બીજા કોઈ બોલે એને ધમકાવવા, એ હું એને સંતની પરંપરા છે? એ હું દેવની પરંપરા છે?
ના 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 ના, આવે જ નહીં સંત તો ભાઈ.
કેમ કે જે જેટલાની માથે કસોટી, હા, જેટલાની માથે કસોટી પડી ને એ બધાય તમને કહું દુખી થયા ને દુખી થયા, દુઃખનો પાયો છે ને એ જ સંતની પરંપરા.
દાદાગીરીને દબાવે એ સંત ન હોય ભાઈ. હા ભાઈ, હા ભાઈ, હા બરાબર.
જો
અને ભગવા પહેરે તો સાધુ નથી થઈ જવાતું ભાઈ.
હા, જો સબરીના ઘરે ભગવાન ગયો, વિદુરના ઘરે ભગવાન ગયો, કર્માભાઈના બાઈના ઘરે ખીચડો ખાવા ગયો.
હા ભાઈ, હા ભાઈ, કર્માબાઈના ઘરે. હા ભજન.
તમે જો જેટલા જેટલા ઘરે ખાવા ખીચડી નહોતી, હાવ ગરીબ માણસ હતા ને એના ઘરે જ ભગવાન ભૂલો પડ્યો.
હા
અને આવડા તમને કહું બંગલે બેઠા બેઠા કરતાલું વગાડે છે કે મારો પ્રભુ આવજે, ભૂલ ખાવામાં ત્યાં નહીં આવી.
હા ભાઈ, ન આવે એ
કેમ કે મોટા,
ઘણા એવા ઘર મનસુખભાઈ, ઘણા એવા ઘર છે જે પરમાત્મા આવે. બાકી તો બહુ આ બધું તમારી પાસે હું સાંભળું છું, મને ઘણું ના એવું કોઈ કર્મથી બ્રાહ્મણ હોય તો કોઈ વિચારોથી તમે તમારા વિચારો બતાવો એકદમ સરસ જ એમ.
હા હા, એટલે એમાં એવું હોય બેન.
તમારી બધી વાતચીત કરવાની એમ તો ક્યારેક મને એમ થઈ જાય કે આ મનસુખભાઈ, હું તો કે સવારે તમને ફોન લગાડું છું.
હા, પણ બેન હવે એમાં હું આજે કાર્યક્રમમાં હતો અને
મેં એને મારા હસબન્ડને કીધું, મેં કીધું મનસુખભાઈ છે ને, મેં કીધું એ પોતાના પરિવારથી નહીં પણ એ બધા એનો પરિવાર છે, બધાનું સાંભળે, બધા સાથે એ લડે છે, બધા માટે,
હા, નહીં બેન, અમારો કોઈ વેરી જ નથી. જે આ ભાઈ આપણે ઓલા નથી, ઓલા ભાઈ આપણે ઓલા ભોળાદની ચેનલ ઉપર પૃથ્વીરાજ કરીને છે કોઈ, ઈ મારા વિડીયોમાં જેવું તેવું બોલે એમ છે.
બધા માટે લડે. હા મોટા ભાઈ, હા ભાઈ,
પણ હું અમારા માટે એ સારો માણસ છે, કેમ કે તમે વિરોધ તો કરો છો.
હા બરાબર છે.
કેમ કે વિરોધ કરનાર વ્યક્તિ સારો માણસ, કે એને વિરોધ તો ફાવ્યો, એને એટલી તો ખબર પડી કે આ મને પાચન થતું નથી.
હા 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 હા, અને વિરોધ તો આમાં એવો માણસ હોય એનો જ વિરોધ થાય ને મનસુખભાઈ.
હા, એટલે વિરોધ કરે એ સારો માણસ હોય, કેમ કે ઈ એને પાચન નથી થઈ શકતું તો બિચારો બોલે તો છે.
હા, એ તો કહું છું, બધાથી છે ને વિરોધ એવા માણસનો જ થાય ને, સારા માણસનો જ વિરોધ થાય.
હા, એટલે કેમ કે અમારે કોઈ અમારો વેરી ન હોય. કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. અમારો જગતમાં કોઈ વેરી હોય નહીં.
હા ભાઈ, નહીં,
અને અમારે તો આ બધું કેવું હોય બેન, કે તમારી જેવા સમજણવાળા હોય, તમારી જેવા વિવેકશીલ માણસો હોય, એના જ ઓડિયા અમે યુટ્યુબમાં મૂકતા હોય.
હા ભાઈ, હાજી ભાઈ, હાજી ભાઈ,
કેમ કે તમારા એક ઓડિયાથી હજારો માણસનો ઉદ્ધાર થતો હોય.
હાજી ભાઈ, હાજી હાજી મનસુખભાઈ, કેમ નહીં. અને તમે સારું કાર્ય કરો છો અને ખૂબ જ તમને તાકાત આપે, તમને જે સહાય કરતું હોય એ તમને ખૂબ તાકાત આપે અને ઝાઝી આયુષ્ય આપે કે તમે આવા સારા કાર્ય કરો ભાઈ, બહુ સરસ કાર્ય કરો છો અને નિસ્વાર્થપણે કામ કરો છો તમે મનસુખભાઈ, જે કરો છો ને.
હા હા, તમારું નામ શું કીધું બેન?
મારું નામ રસીલા છે.
રસીલાબેન પંડ્યા કે કેમ અટક?
હા ભાઈ, હા પંડ્યા છે, પંડ્યા.
વાહ વાહ. અમે હમણાં લગ્ન કર્યા એ જયંતભાઈ પંડ્યા મારફત જ કર્યા હતા. અમારા આખા લગ્ન છે ને બધા પંડ્યા મારફત જ થયા.
હા, પણ આખું ઓટોમેટિક મને 3-4 દિવસથી એમ થયું કે હું મનસુખભાઈ હારે વાત કરું, એટલે તમારે કંઈક પંડ્યા હારે લેણું હોય છે.
જો હા, જો મારી વાત સાંભળો, અમારા દિવસના છોકરીના લગ્ન હતા ને શમશાનની અંદર, એ જયંતભાઈ પંડ્યા મારફત હતા.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
પછી રાત્રે ભજનનો કાર્યક્રમ હતો ને એમાં અપેક્ષાબેન પંડ્યા હતા.
ઠીક. હા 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 હા, એટલે કહું તમારે પંડ્યા સાથે કંઈક લેણું હોય છે.
અને <laughs> હા, એટલે આજકાલ અમારા બે દીકરી દીકરાના લગ્ન થયા ને બધા બ્રાહ્મણ મારફત થયા અને વિજ્ઞાન ટેકનોલોજી થી થયા અને બ્રાહ્મણ સાહેબ હાથે જ થયા.
હા ભાઈ, અરે બહાર નીકળવું પડે ભાઈ મનસુખભાઈ. હવે આમાં આમાં ક્યાં સુધી આ કઈ સદીમાં બધા જીવે છે ને એ જ કઈ ખબર નથી પડતી. અને પોતાના પાછા સલાહ હોય એવી સાચી સલાહ દેવા વાળો કોઈ છે નહીં એમ કે ભાઈ આ બધું છોડી દો, સત્ય તરફ હાલો ને ભાઈ.
નહીં, આ છે આજે.
તમે તમારાથી ન થાય તો મને ખોટી ખોટી પ્રેરણા ના આપો.
હા, બસ બસ બસ. અત્યારે કેવું વિશ્વાસ આપે કે ભાઈ તમે માતાજી માથે ભરોસો રાખો તમારું થઈ જાય, પણ માતાજી માથે ભરોસો રાખો કેમ કે અત્યારે પોલીસ અને નામદાર કોર્ટ ઈ મોટા મોટા મંદિરો ઘી છે.
ભરોસો રાખે થાય, માતાજી એથી ઉતરે. હા ભાઈ, હા ભાઈ.
કે ભારત દેશનો ગુંડો હોય છે ને તો પોલીસથી નામદાર કોર્ટમાં જ રેડી થાય.
હા, એ મંદિરમાં ન થાય.
હવે મારી વાત સાંભળો, સુરજ ભુવાજી હતા જુનાગઢનો, એને ધારાની દીકરીને મારી નાખી, અટણ જેલમાં છે ને એની મેલડી હાકાપા હતી, ગુલાબના ફૂલ કાઢી દેતી હતી, અટણ જેલમાં છે, એકય મેલડી પા નથી.
હા ભાઈ. હા, એ કોઈ પાસે ચાવી નથી થઈ જેલના તાળાની.
બરોબર? એવા હજારો ભુવા જેને નામાંકિત જેલમાં સડબડે, જેની દેવીઓ પાસે આવ્યું નથી.
હા ભાઈ. હા, નો એમ દેવી ઉતરે મનસુખભાઈ, મેં છે ને જાત્રા બહુ કરેલી છે.
આસારામ બાપુ હતા ને બેન, આસારામ બાપુ, એને આ જગત છે ને એ હાલ્યા જાય ને એના પગની ધૂળ જે હોય ને એ એના માથા ઉપર ચડાવતા હતા.
હા ભાઈ. હા ભાઈ.
બાપુનો ભવાડો થયો ને પછી અત્યારે કે બાપુનું મોઢું જોવાય નહીં. કેમ કે આ માણસો બધા કેવા છે જે અત્યારે જેનો સૂરજ તપતો હોય ને એની વાહ વાહ કરે.
હા હા, બરાબર છે.
એટલે અત્યારે જેનો સૂરજ તપે છે એની વાહ વાહ કરે છે.
હા, એની વાહ વાહ થાય છે.
હા, લઈ ગયો તમે.
સાચું સાચું છે કે ખોટું છે એ માણસને જોવું નથી ભાઈ. અને મનસુખભાઈ, રસોઈ તમે બનાવો તો તમે જમશો, એ કે થોડા માતાજી એની રસોઈ બનાવી દે તમને.
બસ બસ બસ. નહીં, જો અમે અમારી વાડીએ અમે જે તે સમયે છે ને અમે માતાજીના ભુવા હતા.
હા, એ હું સાંભળું છું, એ તમારું હું સાંભળું છું ભાઈ.
હવે પછી હું રાવણદેવ હતો, માતાજીના ડાકલા વગાડતો હતો.
હા હા, એ મેં સાંભળ્યું ભાઈ. હા
પણ મેં મારી નજરે જોયું, હજારો દીકરીઓ બિચારીઓ 10માં 11માં ભણતી હોય ને એ ધૂણવા માંડે.
હા હા ભાઈ.
હવે અત્યારે ચૈતર મહિનો છે ને, અત્યારે છોકરીની પરીક્ષા હાલે છે.
હા ભાઈ.
હવે પરીક્ષા હાલે ને પછી આવડા રાતે માંડવામાં ધૂણ આવે.
વિચાર્યું.
હવે રાતે છોકરીઓ ધૂણ છે ને પિતૃ સિકોતર્યું, હવે બિચારીઓ બધી નપાસ થા, તમે જોઈજો. કેમ કે એના મગજની અંદર ઓલા દેવની ગાય ખોઈ દીધી એટલે પરીક્ષામાં એને યાદ નહીં રહે.
હા, વાત સાચી છે ભાઈ.
અત્યારે એક ઓર પરીક્ષા હાલે છે ને એક ઓર માતાજીના માંડવા.
હા ભાઈ, સાચું છે એકદમ.
એટલે જેટલા માતાજીના માંડવામાં રાત ઉજાગરા કરીને હવારે પેપર દેવા જાય.
હા, એ બિચારીઓના મગજમાં બેસે જ નહીં ને પેપર.
એટલે હા, હવે ઓને આખી રાત જે ચોપડીનું જ્ઞાન લેવાનું છે ને મેલ પડતું પિતૃનું જ્ઞાન દઈ દે એટલે વાંકણ લક્ષ્ય છે ને કાંઈક દેવગતિનું ઢહડી નાખશે.
અરે ઓલી છોકરી બિચારી શું પછી એમાં પેપરમાં લખે ભાઈ મનસુખભાઈ, બ્રેઇન વોશ કરી નાખે છોકરા બાળકોના બ્રેઇન વોશ કરી નાખે.
હા, બસ બસ બસ. એટલે જેના બાળકો ભણે છે ને આ અસર એની ઉપર છે.
હા, એ આ ભારત ગુજરાત ભારત પાછળ જ એટલે છે ને ભાઈ.
અને ભારત દેશમાં દેવી જો સરકારના કાયદા અને સરકાર ઈ શિરોમાન્ય છે. સરકાર એક કાયદાનો અમલ કરાવે એટલે તરત જ બંધ છે. જો મારી વાત સાંભળો, કોરોના કાળ હતો, ભારતના 33 કરોડ દેવતા હતા.
હા ભાઈ,
ખાલી મોદી સાહેબે એક આદેશ કર્યો કે ભાઈ 144 લગાડી દો, બધાના મંદિર મોટા મોટા નામાંકિત મંદિરો હતા બંધ થઈ ગયા.
બધા મંદિર બંધ થઈ ગયા.
તો કોઈ ભગવાન સપને સડીને ન કીધું કે હું તારો દેવ બોલું છું ને હું તારી માતાજી બોલું છું અને તું કાલે આવજે, તને પોલીસ રોકશે નહીં.
હા, બંધ થઈ ગયા. હા મારતી પોલીસ ભાઈ.
હા, એટલે આ બધી વસ્તુ છે ને બેન, એ અંધશ્રદ્ધાનો પાયો એના માટે છે કે આ બધાને વિશ્વાસ દેવાનો. હોપારીની માનતા રાખો, ફલાણું કરો, તમને માતાજી તમારું સારું કરી દે. ભાઈ સાહેબ કામ કરશો નહીં એટલે ભૂખે જ મરવાના છો.
હા ભાઈ, ભાઈ હું છે ને ત્યાંના છે જગન્નાથપુરીથી ગોકુળ બધું મેં ફરી લીધું છે.
હમ
મનસુખભાઈ, મેં નક્કી કર્યું છે કે હવેનો સમય હું મારા ઘરમાં જ પસાર કરીશ, હરીશ ફરીશ ખરા, બાકી આ બાબતથી ક્યાંય મેં ભગવાન જોયો નથી ભાઈ.
હમ હમ બસ બસ બસ.
ભગવાન ઘરે છે અને જીવે છે, બધામાં પરમાત્મા છે.
બેન, તમારો પતિ છે ને એ તમારો પરમાત્મા, પતિ પરમેશ્વર અને ઈશ્વર.
હા ભાઈ, હા, હરેક માણસમાં ભગવાન છે.
ઈશ્વર કેતા આ જે શ્વાસ હાલે ઈશ્વર, ઈશ્વર એટલે આ સ્વર હાલી રહ્યો છે.
હા બરાબર છે.
ઈશ્વર, આ સ્વર જે હાલી રહ્યો છે ને 2 મિનિટ બંધ કરો એટલે હમણાં તમારા બધા દેવ પડ્યા રહીને હમણાં આખું ત્રાહી થઈ જાય.
હા મનસુખભાઈ.
કેમ કે પાંચ તત્વથી ભગવાન કહેવાનો કે ભૂ કેતા ભૂમિ, ગ કેતા ગગન, વ કેતા વાયુ, ન કેતા નીર, ભગવાન.
હા ભાઈ, હા ભગવાન, હા બરાબર ભાઈ. હા ભાઈ
આ પાંચ તત્વ, પાંચ નામથી આ તત્વથી આ દેહ બનાવ્યો.
હા ભાઈ મનસુખભાઈ, 100%.
હા, એમાં જે શ્વાસ તત્વ છે ને એ મહત્વનું તત્વ છે, જેનો શ્વાસો દબાણો
હા ભાઈ,
એટલે તરત જ બધા ભગવાન છેટા વયા જાય.
હા ભાઈ, તરત જ નીકળી જાય,
હા, પછી ગમે એવો માણસ હોય, આમાં હોના જેવી કાયા હોય તોય બાપુ એને એક દિવસે ગોપીચંદ છે ને, ગોપીચંદ નાવા બેઠા ને મેનાવતી ઉપરથી જોતા હતા
છોડવી પડે છે ભાઈ. હા ભાઈ, હાજી ભાઈ,
અને ઈ એની કાયા નિરખતા હતા ગોપીચંદ.
હા ભાઈ,
એટલે મેનાવતી ઉપર જોઈને જોયું ને તો એનો દીકરો નાતો હતો ને એવી કંચન જેવી કાયા હતી. મેનાવતીએ જોયું ને તો એને થઈ ગયું ભરથરીની એકવાર કાયા આવી જ હતી.
હા ભાઈ, હા ભાઈ,
ઈ ગરમે ગરમ આહુડું એના વાહામાં પડ્યું ને એટલે ગોપીચંદે ઊંચું જોયું તો એની માં રોતી હતી.
હા ભાઈ,
એટલે એને કીધું કે આવી જ કાયા હતી તારા બાપની બેટા, જેને એક દિન છે શમશાનમાં જઈને સળગાવી. આ દેહના ભરોસા નથી દીકરા, મેં બહુ જોયું નિહાળી.
હા ભાઈ, હા હા
તારા બાપની કાયા બેટા આવી જ હતી, તે તું તારા દેહનું તું નિરીક્ષણ કરી ને આવી કંચન વર્ણી તારા બાપની કાયા હતી, પણ બેટા એક દી જેને શમશાનમાં જઈને જેને અગ્નિદાહ જઈને સળગાવી દીધી.
હા ભાઈ, હા હા
આ કાયાના ભરોસા નથી દીકરા, મેં બહુ જોયું નિહાળી. એના છોકરાને કીધું ગોપીચંદને, બેટા આવી જ કાયા તારા બાપની હતી જેને એક દિન જેને શમશાનમાં જઈને સળગાવી દીધી.
હમ હા બરાબર છે ભાઈ.
સાહેબ, આ કોઈની કાયા રહી નથી, ભગવાન વ્યા ગયા બધાએ.
કોઈની રહી નથી, ના ના ના, કોઈની રહી નથી.
આ આકાશ ને પાતાળની જે આ પૃથ્વી છે ને એ મૃત્યુ લોક છે.
હા ભાઈ, હા ભાઈ, હા બરાબર,
આ લોક છે એ મૃત્યુ લોક છે. આ લોકની અંદર જેટલા છે આ જન્મ લઈને આવે એના જગત છોડી વ્યુ જવાનું.
હા હા મૃત્યુ, હા હા
પછી રાવણ હોય કે રામ હોય કે કૃષ્ણ ભગવાન હોય, કોઈ આ મૃત્યુ લોકની અંદર જેટલા જન્મ ધરીને આવે એના જગત છોડીને વ્યુ જવાનું, એનું મૃત્યુ છે.
હા, જન્મ લે છે એને મૃત્યુ છે. હા 100% ભાઈ.
એટલે કબીર સાહેબ છે ને હાલ્યા જતા હતા અને બાયું ઘંટુલું લઈ અને ઓલી ઘઉંનો ગાળો દળતી હતી.
હા ભાઈ, હા ભાઈ,
એટલે કબીર ત્યાંથી નીકળ્યા ને એટલે કબીર મીંડ્યા રોવા. એટલે ઓલી બૈરાઓ કીધું, બાપુ તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તમને શેનું રોવું આવ્યું? કે બેટા મને ઈ રોવું નથી, પણ મને રોવું ઈ છે કે આ તમે ઘંટુલો ફેરવો છો ને એમાં જે ઓલા ઘઉંની ભડ કરી નાખે ને એક દિવસ હું આ ઘંટુલામાં ઓરાઈ જવાનો છે ને મને એનું રોવું આવ્યું છે.
હા ભાઈ, હમ હમ હમ.
એટલે ઓલી બાયુને કીધું ચકી કહેતા ઘંટુલો, ચકી ચલતી ચકી દેખ કર રહ્યા કબીરા રોય.
હા એ સખી, હા હા હા.
આ ચકીઓ જે ઘંટુલો ફેરવતી હતી ને રોઈને કબીર મીંડા રોવા.
હમ. હા.
ચલતી ચકી દેખ કર રહ્યા કબીરા રોયા, દો પડ કેરી બીચ મેં બાપુ સાબિત રહે નહીં કોઈ.
હમ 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 હમ.
કબીર સાહેબ કે બાપા આ ઘંટુલો ફરતો તો ને એમાં એક આ જિંદગીમાં કોઈ બચ્યા નહીં, બધાને બીજું જવું પડ્યું.
હા. નથી. હા ભાઈ, હા ભાઈ, 100%.
એટલે કબીર સાહેબે કીધું તમે હુરાપુરાને માનો છો, પાળિયાને માનો છો, બધા દેવને માનો છો, પણ કબીર કે બેઠો એ બોલ્યો નહીં, કોઈને બેહાડી દીધો તો ખાંભી કરી હતી.
હા ભાઈ, હા ભાઈ.
કબીર કે બેઠો એ બોલ્યો નહીં અને કોઈને ઊભો રાખ્યો તો, પાળિયા રાખ્યો તો.
હમ હમ.
કબીર કે બેઠો એ બોલ્યો નહીં, ઊભે કીધું નહીં, આવ આ જેને એકને કબરમાં હુર આવી દીધો નહીં, હું તો એ હળવળ્યો નહીં.
હા ભાઈ, હા
કબીર કે મેં કિસી કો લાગુ પાય, હે ભગવાન હું પૈગે કોને લાગુ, ખાંભીમાં હતો એને પૂછ્યું જવાબ ન દીધું, ઓલો જે મૂર્તિમાં ઊભો રાખ્યો તો એને જવાબ ન દીધું,
હા. હમ હમ.
અને એક સીતો હુર આવી દીધો તો આને પૂછ્યું કબીર કે ભાઈ બેઠો એ બોલ્યો નહીં, ઊભે કીધું નહીં, આવ હું તો એ હળવળ્યો નહીં. કબીર કે મેં કિસી કો લાગુ પાય,
બરાબર.
મારે કોને પૈગે લાગુ આ ત્રણમાંથી એકઈને?
કોને પગે લાગુ, કોને પગે લાગુ, બરાબર.
કેમ કે આ જગતમાં પથરા પૂજે જો હરી મળે તો કાગ કે મેં તો પૂજું બડા પહાડ.
હમ હમ હમ
જો એક પથ્થરને સિંદૂર સોપડવાથી જો ભગવાન મળી જતો હોય તો કાગ બાપુ કે કબીર સાહેબ કે બાપા હું તો મોટા પથ્થરને જઈને મોટો ડુંગર હોય એને સિંદૂર સોપડી દઉં.
હમ. હા બરાબર. હમ હમ. હા બરાબર, પથ્થરથી થોડું પરમાત્મા તો માણસમાં છે ભાઈ, ભગવાન તો બધા જીવે છે, બધા માણસ છે.
હા બેન, હાજી હાજી બેન. હવે આપણે તમારા
બધા પ્રત્યે દયા રાખો ને.
બેન
બાકી કોઈએ જોયો નથી ભાઈ, હજી કોઈએ જોયો નથી.
નહીં, ભગવાન પોતે સ્વયં પોતે ભગવાન.
હા હા.
જો ભગવાન બુદ્ધે કીધું અપો દીપો ભવ, અપો દીપો પાલી ભાષામાં અપો એટલે તમે પોતે, દીપો એટલે તમારે આત્માની જ્યોત જલાવો, પછી બીજી જ્યોતની જરૂર નથી.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ. નથી.
જેના આત્માની જ્યોત જલી ગઈ હોય પછી એને બીજી જ્યોતની જરૂર નથી.
હા ભાઈ. નથી. હા ભાઈ,
કબીર સાહેબે કીધું કે જ્યાં સૂર્યનો આટલો બધો તાપ છે ને, તોય જેના ઘટમાં અંધારું પીડ્યું છે ને એને એ સૂર્યનો પ્રકાશ ત્યાં પહોંચતો નથી.
હા ભાઈ. નથી.
જો ફાનસું કરો, બત્તીયું કરો, બધું કરો ને એટલી સરોકાર હોય ને તોય જેના ઘટમાં અંધારું હોય ત્યાં એકય પ્રકાશ ત્યાં પહોંચતો નથી.
હા. તો નથી.
એટલે કબીર કે બાપા આ પ્રકાશને પહોંચાડવા માટે થઈને જો જેની આત્માની જ્યોત જલાઈ જાય તો પછી એના ઘટનું અંધારું મટી જાય ને પછી પથરા પૂજતો નથી.
હા ભાઈ, હા ભાઈ, બરાબર. અને તમારા કાર્યથી ક્યાંક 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 આત્માની જ્યોત જાગી જાય મનસુખભાઈ. તમારું કાર્ય એવું છે, ઘણાના આત્માની જ્યોત જાગી જાય. બધા તો મારી જેમ વાત નહીં કરે, પણ આ તો મેં તો વાત કરી ભાઈ, મને ગમ્યું તમારું કાર્ય, બહુ ગમે છે.
હવે અત્યારે મારી વાત સાંભળો. હા,
હું નિત્ય તમારા બધા વિડીયો હું તમારા જોઉં છું.
એટલે અત્યારે કેવું છે બેન,
રાત સુધી મોડા સુધી એક જ વાત કરું, એક જ તમારા વિડીયો જોઈએ જ રાખું, એક એક રિપીટ કરું છું ઘણા તો.
હા જો અમે મારામાં ઘણી બૈરાઓના લેડીઝોના ઓડિયો છે મારામાં જાજા.
હા ભાઈ, હા ભાઈ.
હા, અને બધા જીગરવાળા હો.
હા ભાઈ.
હા, મને ઓલા બેને કીધું મારો ફોટો નાખી દઈશું, મને ઓડિયો ચડાવી દે મનસુખભાઈ. કેમ કે એ સ્ત્રી શક્તિ પ્રદર્શન.
હા ભાઈ.
અત્યારે તમારો જે ઓડિયો છે ને બેન, એ કદાચ તમે મૂકવાની મંજૂરી આપો ને તો તમારાથી હજારો માણસો ને હજારો સ્ત્રીનો ઉદ્ધાર થઈ જાય.
હા ભાઈ. હા ભાઈ.
હું કામ કે એને ખ્યાલ આવશે, જો તો ખરા આ જગતમાં કેવું કેવું હાલી રહ્યું છે સાંભળવાથી.
હા ભાઈ, બરાબર.
કેમ કે એક મોનોકોટો પી જાય ને એક ઝેર, તો એક જ વ્યક્તિ મરે, પણ જો કદાચ કાનેથી ઝેર રેડવામાં આવે ને તો હજારો માણસ મરી જાય.
હા ભાઈ. હા ભાઈ. આખો પરિવાર, હા હા, ઘણા ઘણાનો નાશ થઈ જાય.
શું કામ કે આને શ્રવણ રસ કહેવાય. કયો રસ?
હા.
શ્રવણ રસ. કબીરે કીધું કે આ શ્રવણેથી રેડ્યો મારા હૃદય થેરાણો, મારા દેહમાં હુવો છે રણુકાર. આ પ્યાલો બીજો કોણ પીએ? એક જ પ્યાલો રેડ્યો સતનામનો, તો એના દેહમાં રણકાર થઈ ગયો.
હા ભાઈ.
હા, પછી આ લોકો શું છે કે મૂર્તિ પૂજામાં વળગાડી દીધા, પછી તમને કહું આરતીમાં વળગાડી દીધા, ધૂપ ધુબાડા કરવામાં વળગી દીધા. જો કદાચ ટીલા કરે ભગવાન મળી જતો હોય કે ભભૂતિ લગાડે ભગવાન મળી જતો હોય, તો કુંભારનો ગધેડો રોજ રાખમાં આળોટતો હોય.
હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ.
તો કોઈ દી મરતા મરતા ગધેડાએ કીધું કે હાંભળો હાંભળો કુંભારું, જો કદાચ તમારા ગધેડાને મારાથી ભાઈ કાંઈ ખોલકું ઊંધું નખાઈ ગયું હોય તો મને માફ કરજો, હું રાખના પ્રતાપે બોલું છું.
હા ભાઈ, ના ના ના.
ન બોલાય. અને જો દાઢી મોવાળા વધારે જો ભગવાન મળી જતો હોય તો ભરવાડનો બોકડો જન્મન્યાથી દાઢી હોય,
ના ના ના. હા ભાઈ. હા મનસુખભાઈ, સો
તો બોકડો કોઈ દી મરતા મરતા બોલ્યો નહીં સાંભળો સાંભળો ભરવાડું, કોઈના ખેતરમાં ઘરાઈ ગયું હોય ને મારાથી પુણ્ય પાપ થઈ ગયું હોય તો મને માફ કરજો, હું દાઢીના પ્રતાપે બોલું છું.
મને માફ માફ કરજો. હા ભાઈ. હા ભાઈ, 100% મનસુખ.
નાવા ધોવાથી કે પવિત્ર થવાથી નાહી ધોઈને સ્નાન કરીએ જો ભગવાન મળી જતો હોય તો ડેંડા ને પૈડકા ની બધા રોજ પાણીમાં જ હંગે મૂત્રે પાણીમાં જ, તો એ પવિત્ર જ રહે છે.
હા, નિત્ય નાય છે. હા ભાઈ, નિત્ય હોય.
તો કોઈ દી મરતા મરતા બોલ્યા કે હાંભળો હાંભળો, હું નાવા પવિત્ર રહ્યો એનાથી મને ભગવાન મળી ગયો.
ના ના મનસુખભાઈ.
જેને ભગવાન જેના ઘરે પ્રેમ ન હોય, જેની વાણીમાં પ્રેમ ન હોય, જેની વાણીમાં આવેશ ન હોય, જેની વાણીમાં મતભેદ ન હોય, જાતિભેદ ન હોય, એટલે એને બાબા સાહેબે બંધારણમાં બધી સમાજને અધિકાર આપ્યો, બધી સ્ત્રીઓનો અધિકાર આપ્યો.
હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ.
અટાણે 125નો કેસ છે ને ખાધા ખોરાકીનો, એ બ્રાહ્મણ હોય તો ભલે, છત્રી હોય તો ભલે, ભરવાડ હોય તો ભલે, દેવી પૂજક હોય તો ભલે, વણકર કે મેઘવાળ હોય તો ભલે, 125ની કલમ બધાની માટે એક જ લાગશે ખોરાકીનો કેસ.
હા ભાઈ. હા ભાઈ. હા હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ. બધા માટે એક સરખી છે. હા ભાઈ. હા.
ભારત દેશની સ્ત્રીની છેડતી થાય એટલે 354 બધાય માટે એક જ લાગશે.
હા ભાઈ.
પછી એમ નથી ભાઈ આ માતાજીનો ભૂવો છે ને તો આમાં 354 નહીં થાય, આમાં 355 કરો, નહીં થાય.
એમાં વધારો. હા ભાઈ, બરાબર બરાબર. હા ભાઈ.
આ જે ધર્મ છે, જે કાયદો છે, બસ બસ બસ.
કલમો તો બધાને સરખી જ લાગે છે ને.
એટલે ભારત દેશની અંદર જો સમાનતાનો અધિકાર આપ્યો હોય તો સંવિધાન થકી સમાનતાનો અધિકાર આપ્યો હોય તો કાયદામાં, બાકી જેટલા ધર્મ છે એ બધી દુકાનો છે કામી ખાવાનું, સારા માણસો છે એ બિચારા વગોવે છે.
હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ, 100%. હા ભાઈ. હા ભાઈ, 100%.
ભલે ભલે બેન, હવે તમારી જો ઈચ્છા હોય,
હે ભાઈ, ના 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 મનસુખભાઈ, ઈચ્છા નથી. હું તમારી યાર જ્યારે મન થાય ત્યારે હું વાત કરીશ.
પણ આ અત્યારે જે તમે વાત કરી ને બેન, બહુ સારી વાત કરી.
હા ભાઈ.
ખાલી થોડીક જીગર કરો તો આ બેનભાઈનો ઓડિયામાં માણસો બહુ રાજી થાય, બહુ રાજી થાય એમ.
સાહેબ, બધું સાચું મનસુખભાઈ, મારા બ્રાહ્મણો વિરોધ કરશે મારો.
કેમ કે શક્તિનું પ્રદર્શન થાય. ન કરે, અમે તમારો નંબર નો નાખી બેન, આમાં
હે પંડિતજી, મનસુખભાઈ કે વિડીયો મૂકે મારો.
નહીં, નંબર નો મૂકે, નંબર નો નાખી અમે.
હા હા હા, મૂકો, એ કે વાંધો.
મારા હસબન્ડ કે છે.
હા, ખાલી ફોટો જ તમારો નાખો, નંબર નો નાખી બેન અમે.
ફોટો નહીં, ખાલી એમ જ મૂકો.
ભલે ભલે બેન, હા.
હો મનસુખભાઈ, અને મને જ્યારે મન થાય ત્યારે તમે મારા ભાઈ છો, બરાબર? હું વાત કરીશ તમારી સાથે ભાઈ.
ઓકે ઓકે, ભલે.
તમારો ટાઈમ લીધો એ બદલ માફી ભાઈ. લાવો.
ભલે ભલે બેન, હા.
હાલો ભાઈ, હા.